આજે હું વાત કરીશ lendingkart માટે. lendingkart જે business loan આપે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું શું એલિજિબિલિટી છે, કયા ફાયદા છે અને કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો, એ બધી જ માહિતી હું આ વિડીયોમાં આપીશ. પહેલાં તમે 5 મિનિટ કાઢીને એકવાર સાંભળી લેજો કે તમારે જે સવાલ છે તેનો લગભગ જવાબ મળી જશે. છતાં પણ તમને જવાબ ના મળતા હોય તો અમારો જો નંબર વિડીયોના એન્ડમાં આપીશ કે જ્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, lendingkartના ફાયદા ઘણા બધા છે. તમને ડિજિટલ પ્રોસેસ છે કે તમારે કોઈ બેંકમાં કે કોઈ ઓફિસમાં કે ફિઝિકલ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી હોતી, ઝેરોક્સ આપવાની નથી હોતી. બીજો ફાયદાની વાત કરું તો ડિજિટલ પ્રોસેસની સાથે સાથે ઓછા ડોક્યુમેન્ટ પર loan આપે છે. ઓછા ડોક્યુમેન્ટમાં પાનકાર્ડ, આધારકાર્ડ, તમારા એક વર્ષનું બેંકનું સ્ટેટમેન્ટ, બેંકનું સ્ટેટમેન્ટ પીડીએફ ફાઇલમાં. પણ જો તમારી પાસે પીડીએફ ફાઇલ ના હોય અને તમે નેટ બેન્કિંગ યુઝ કરતા હોય ને, તો પીડીએફ ફાઇલની પણ જરૂર નથી. તમારા પર એક એસએમએસ આવે છે, ત્યાંથી તમે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરી શકો છો. અને તમારો એક business registration proof, business registration પ્રૂફમાં ઘણા બધા આવે છે, જેમાં GST priority રાખવામાં આવે છે. ઘણા એવા બિઝનેસ છે કે જેમાં GST નથી લાગતું, તેના માટે ફૂડ લાઇસન્સ, ફૂડના બિઝનેસ સાથે સંકળાયેલા હોય તો એ પણ નથી લાગતું કે તમારી જે ઇન્ડસ્ટ્રીને લગતા કોઈ પણ પ્રૂફ, જેની વાત કરો તો ગુમાસ્તા ધારા છે, ટ્રેડ લાઇસન્સ છે, એવું કોઈ પણ ગવર્મેન્ટ પ્રૂફ હોવું જોઈએ. કોઈ પણ બિઝનેસ પ્રૂફ છે એ એક વર્ષથી જૂનું હોવું જોઈએ, તો તમારી loan એપ્રુવ થવાના ચાન્સ વધારે છે. લેટેસ્ટ બિઝનેસ પ્રૂફ હશે ને તો loan રિજેક્ટ થવાના ચાન્સ વધારે છે, બરાબર. બીજી વાત કે આમાં કોઈ પણ ધંધો નેગેટિવ નથી, મોસ્ટ ઓફ બધા જ ધંધા માટે loan આપે છે. પેટ્રોલ પંપવાળા હોય, ટ્રેડર્સ હોય, સર્વિસ ઇન્ડસ્ટ્રી, મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી, બધી જ ઇન્ડસ્ટ્રી માટે loan આપે છે. એપ્લાય કરવાની હોય તો શું કરો? એપ્લાય કરવા માટે એલિજિબિલિટીની વાત કરો તો તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, તો તમે એપ્લાય કરી શકો છો. બેંકમાં લેવડ દેવડની સાથે ટ્રાન્ઝેક્શનની સાથે બેલેન્સ રહેતું હોવું જોઈએ, તો તમે એપ્લાય કરશો ને તો loan એમાઉન્ટ વધારે થવાના ચાન્સ છે. ઘણી વખત loan lendingkartમાં loan એપ્લાય કરેલી હોય ને રિજેક્ટ થાય છે, ઘણા બધા કારણો હોય છે. ખાસ રીઝનની વાત કરું તો બેન્કિંગ પર રિજેક્ટ થતા હોય છે. તમે એવું કહેતા હોય કે મારું ટ્રાન્ઝેક્શન મહિનાનું 10 લાખ રૂપિયા છે, તો ઘણી બધી રીતે 10 લાખ થતા હોય છે. પહેલી, આજે તમે 1 લાખ રૂપિયા નાખ્યા અને સાંજે જ તમે વિડ્રો કરી લીધા, તો એ ટ્રાન્ઝેક્શનમાં કાઉન્ટ થશે પણ બેલેન્સમાં કાઉન્ટ નહીં થશે. તો બેલેન્સ પણ રહેતું હોવું જોઈએ, મિનિમમ એવરેજ બેલેન્સ રહેતું હોવું જોઈએ. અને ટ્રાન્ઝેક્શન પણ મહિનાની અંદર 3 ડેબિટ કે 3 ક્રેડિટની એન્ટ્રી મિનિમમ હોય તો વધારે સારું. તો આના આધારે તમારી લોનનું એનાલિસિસ થતું હોય છે અને તમને loan એપ્રુવ આપતી હોય છે. lendingkartની સાથે એક કંપની નથી, lendingkart સાથે ઘણા બધા લેન્ડર જોડાયેલા છે. તેમાંથી જે લેન્ડર સાથે સૂટ થતું હોય તે લેન્ડર સાથે તમને loan આપવામાં આવતી હોય છે. lendingkart પોતે પણ ફંડિંગ કરે છે અને બીજા કો લેન્ડરનું પણ ફંડિંગ હોય છે.
તો તમે લોનની અરજી કરી શકો છો. અરજી કરવી હોય તો તમારે જાતે કરવી હોય તો પણ કરી શકો છો અને અમારા થ્રુ કરવી હોય તો પણ કરી શકો છો. ફાયદાની વાત કરું ને તો અમે કોઈ પણ પ્રકારનું કન્સલ્ટિંગ ચાર્જ લેતા નથી, કન્સલ્ટિંગ ફી લેતા નથી, કેમ કે કંપનીના બિહાફથી અમે કામ કરીએ છીએ, તો કોઈ પણ પ્રકારનો એડવાન્સ ફી માગતા પણ નથી. તો એપ્લાય કરવા માટે તમારું PAN card, Aadhaar card, email ID, mobile number, એક વર્ષનું બેંકનું સ્ટેટમેન્ટ ઓનલાઈન PDF download કરેલું. મિત્રો, અહીંયા ઘણી વખત હોય છે, ઘણી વખત શું કરતા હોય છે કસ્ટમર, બેંકનું સ્ટેટમેન્ટ ફોટા પાડીને PDF બનાવે છે, એ નહીં ચાલશે. ઓનલાઈન ડાઉનલોડ કરેલું PDF file જોઈશે. તમે બેંકમાંથી PDF મંગાવશો તે પણ નહીં ચાલશે, બેંકમાં જઈને પ્રિન્ટ કાઢો તે પણ નહીં ચાલશે. ઓનલાઈન ડાઉનલોડ કરેલું જ PDF accept કરશે. એના વગર જો એપ્લાય કરશો તો loan અટકી જશે કાં તો રિજેક્ટ થઈ શકે છે. અને બિઝનેસ પ્રૂફ, બિઝનેસ પ્રૂફમાં જે તમને કીધું GST છે, ગુમાસ્તા ધારા, ટ્રેડ લાઇસન્સ, એ પણ ડિજિટલ જોઈએ. હાથથી લખેલું કોઈ પણ લાઇસન્સ એલાઉડ નથી કરતું. ઘણી વખત અમુક ગામડામાં, તાલુકા લેવલમાં એવું હોય છે કે ગુમાસ્તા ધારા કે ટ્રેડ લાઇસન્સ તમને જે આપે છે હાથથી લખીને આપે છે, એ એક્સેપ્ટ નથી કરતું. ઓનલાઈન ડિજિટલવાળું જોઈએ છે, એ પણ ઓનલાઈન વેરીફાઈ થતું હોય એવું, તો જ તમે લોનની અરજી કરી શકો છો. અને બીજી વાત, સાથે ઉદ્યમ જરૂરી છે. ઉદ્યમ સર્ટિફિકેટ જૂનું હોય, એક વર્ષથી જૂનું, તો તમે બિઝનેસ પ્રૂફ તરીકે કાઉન્ટ કરી શકો છો, નહીં તો ઉદ્યમ તો કમ્પલસરી છે. ગવર્મેન્ટના નિયમ પ્રમાણે business loan લેવા માટે અથવા ડિસબર્સમેન્ટ વખતે ઉદ્યમ કમ્પલસરી કરી દીધું છે, તો ઉદ્યમ જરૂરી છે. આટલા ડોક્યુમેન્ટ તમે અમના વોટ્સએપ પર વોટ્સએપ કરી શકો છો અને અમે એપ્લાય કરી શકીએ. પણ બીજી વાત દોસ્તો, જો તમે આગળ lendingkartમાં એપ્લાય કરી દીધેલી હોય, ભલે તમે ખાલી મોબાઈલ નંબર નાખીને છોડી દીધું હોય, તો પણ અમારો કોન્ટેક્ટ નહીં કરતા. અમે એના માટે જ કરી શકશું કે જે lendingkartમાં એપ્લાય કરેલી ના હોય એ લોકો માટે જ અમે એપ્લાય કરી શકીશું. જો તમે મોબાઈલ નંબર નાખીને પણ એકવાર પ્રોસેસ કરેલી હશે ને, અડધી પણ પ્રોસેસ કરેલી હશે ને, તો પણ તમારે કસ્ટમર કેરનો જ કોન્ટેક્ટ કરવાનો રહેશે, અમારો કોન્ટેક્ટ નહીં કરતા. એપ્લાય કરવા માટે જે ડોક્યુમેન્ટ મોકલશો તેના પર અમે અપલોડ કરીને પ્રોસેસ કરીશું. જે કંઈ એપ્રુવલ હશે તે તમારા SMS અને ઈમેલ પર આવી જશે અને અમે પણ તમને કોર્ડિનેટ કરતા રહીશું. તો આ હતી lendingkart માટે. lendingkart માટે જો તમારે બિઝનેસ લોનની અરજી કરવી હોય તો આજે જ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. એના સિવાયની પણ ઘણી બધી કંપની છે કે જ્યાંથી તમે બિઝનેસ લોનની અરજી કરી શકો છો. એના માટેનું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે જ્યાંથી તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.